નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ન્યાયકોર્ટમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Lakhtar ન્યાયકોર્ટ પ્રિન્સિપલ જ- જજના અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવતા ન્યાયકોર્ટ સ્ટાફ, બાર એસોસિએશન, ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ, પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા. પર્યાવરણ સંરક્ષણ અને ટકાઉપણા વિશે જાગૃતિ લાવવા માટે ઓગણીસો બોતેરમાં પર્યાવરણ પર સ્ટોકહોમ કોન્ફરન્સ દરમિયાન સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ દ્વારા તેની સ્થાપના થઈ. ત્યારથી વિશ્વમાં કરોડો લોકો દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે પાંચ જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામે ઓગણીસો બોતેરમાં પર્યાવરણ માટે ખાસ દિવસ ઉજવવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને યુએન જનરલ એસેમ્બલી દ્વારા નક્કી કરવામાં આવ્યો હતો. આ દિવસ સમગ્ર વિશ્વના લોકો, સરકારો અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓને હરિયાળા વિશ્વને પર્યાવરણ સુરક્ષા માટે પર્યાવરણને અનુકૂળ પ્રથાઓને પ્રાધાન્ય આપવા પ્રોત્સાહિત કરે છે. ઓગણીસો તોતેરમાં સૌપ્રથમ યોજાયેલી આ ઉજવણીમાં દરિયાઈ પ્રદૂષણ, ગ્લોબલ વોર્મિંગ, સાતત્યપૂર્ણ વિકાસ અને વન્યજીવન અપરાધ જેવા પર્યાવરણીય મુદ્દા પર જાગૃતિ લાવવા માટે થઈ અને વિશ્વ પર્યાવરણ દિવસ સંયુક્ત રાષ્ટ્રનું એક સાધન રહેલું છે. વિશ્વ પર્યાવરણ દિવસ જાહેર જનતા સુધી પહોંચાડવાનું એક વૈશ્વિક મંચ રહ્યું છે, જેમાં એકસો તેતાલીસ કરતાં વધારે દેશો ભાગ લે છે. દર વર્ષે આ કાર્યક્રમ દ્વારા વ્યવસાયિક, બિનસરકારી સંસ્થાઓ, સમુદાયો, સરકાર અને જાણીતા ના- નામી અનામી નાગરિકો દ્વારા પર્યાવરણીય કારણોની હિમાયત કરવામાં આવે છે. ત્યારે Lakhtar ન્યાયકોર્ટ પટાંગણમાં પ્રિન્સિપલ જજ એચ કે મેરિયા સાહેબના માર્ગદર્શન મુજબ Lakhtar તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં Lakhtar ન્યાયકોર્ટ સુપ્રિન્ટેન્ડન્ટ આર એચ જાની, બાર એસોસિએશન પ્રમુખ હિતેન્દ્રસિંહ ઝાલા, Lakhtar ન્યાયકોર્ટ staff, Lakhtar forest staff, police staff ઉપસ્થિત રહ્યા હતા. વૃક્ષારોપણ કાર્યક્રમ અ, ઉપસ્થિત તમામ લોકો દ્વારા વૃક્ષારોપણ કરવા સાથે વૃક્ષ વૃક્ષ વાવીશું અને પર્યાવરણ બચાવીશું તેવા શપથ પણ લેવામાં આવ્યા હતા અને ત્યારે તેમના દ્વારા હજુ પણ વધુને વધુ વૃક્ષ ઉછેરશું તેવા પણ શપથ લેવામાં આવ્યા હતા.